રાજકોટ શહેરમાં જે આપણે પીસીઆર અત્યારે કાર્યરત છે એ જનરક્ષક મોબાઈલ વન વન ટુ હેઠળ હવે કાર્યરત થઈ રહી છે. આપણે ત્યાં જે હાલમાં પંદર પીસીઆર કાર્યરત છે એને વન વન ટુમાં જનરક્ષક મોબાઈલ તરીકે એને કાર્યરત કરી રહ્યા છે. આની માટે સરકારશ્રી તરફથી પણ વધારાની બીજી સોળ નવી જનરક્ષક મોબાઈલ યાની પીસીઆર ત્યાંથી ફાળવવામાં આવશે. અને હાલમાં જે બધા અલગ અલગ ટોલ ફ્રી નંબર ઉપર કોલ કરવામાં આવે છે એના બદલે આ એક જ નંબર ઉપરથી જ્યારે કોલ કરવામાં આવશે એટલે સંબંધિત વિભાગને સ્ટેટ કંટ્રોલ હેઠળથી જાણ કરવામાં આવશે અને સંબંધિત વિભાગને જાણ થયા પછી એની આગળની કાર્યવાહી કરશે. તે જ રીતે પોલીસને લગતા જે કોલ છે એ પોલીસ કંટ્રોલ રૂમને તથા જે આપણી આ જનરક્ષક મોબાઈલ છે એને સીધે સીધા એમને જે ફાળવવામાં આવેલ છે ટેબ્લેટ, એ ટેબ્લેટની અંદર એમને કોલ મળશે અને જનરક્ષક મોબાઈલ સીધી બનાવના સ્થળે પહોંચી જશે અને આગળની કાર્યવાહી કરશે. આ જે એકસો બારનું જે ચાલુ થઈ રહેલી છે તે માટે અગાઉ પણ આપણે એક મહિના પહેલાં જે પીસીઆરમાં ફરજ બજાવે છે તેમને એકસો બારની કામગીરીથી અને પીસીઆરમાં કેવી રીતે કામગીરી કરવાની છે એકસો બાર હેઠળ અને કંટ્રોલ રૂમમાં એની કેવી રીતે કામગીરી કરવાની છે તે બાબતની લગભગ આજે ત્રીજી વખત લગભગ એકસો ને સોળ જણાને આજે ટ્રેનિંગ રૂબરૂમાં આપવામાં આવેલી છે. જાહેર જનતાને વધારે પડતા ટોલ ફ્રી નંબર યાદ નહીં રાખવા પડે, એક જ નંબર એકસો બાર નંબર યાદ રાખશે તો ત્યાંથી જ એ જે તે સંબંધિત વિભાગને જાણ થઈ શકશે. એટલે એક જ નંબર હેઠળ આ બધી સેવાઓ ધીરે ધીરે આવરી લેવામાં આવનાર છે. તાલીમમાં ખાસ કરીને કે જે લોકો જે પોલીસ પીસીઆરમાં ફરજ બજાવનાર છે એમને ક્યાંથી કેવી રીતે કોલ મળશે અને કોલ મળ્યા પછી એમને શું કામગીરી કરવાની છે, કોલને એટેન્ડ કેવી રીતે કરવાનો છે, કોલ ક્લોઝ કેવી રીતે કરવાનો છે, તે બધી કામગીરીનું આજે પીપીટી દ્વારા તેમજ ટેબ્લેટથી પણ એમને પૂરતું માહિતગાર કરવામાં આવેલ છે.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj Samachar dot net visit કરો.